નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/11/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3551 રૂપિયા, સિંગદાણા 1200થી 1300 રૂપિયા, ચણા 950થી 1151 રૂપિયા, અડદ 700થી 1351 રૂપિયા, તુવેર 900થી 1351 રૂપિયા, ધાણા 930થી 1536 રૂપિયા, સોયાબીન 751થી 880 રૂપિયા, લસણ 351થી 751 રૂપિયા, ડુંગળી 41થી 266 રૂપિયા, તલ સફેદ 1101થી 2456 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 555 રૂપિયા, ઘઉં લોકવન 480થી 551 રૂપિયા, મગફળી ઝીણી 651થી 1211 રૂપિયા, મગફળી 631થી 1171 રૂપિયા, કપાસ 1047થી 1561 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.